પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં જોષીઓની ખડકીમાં હોળી પ્રગટાવવા માટે અગ્નિનો નહીં પરંતુ સૂર્યપ્રકાશનો ઉપયોગ કરાય છે. છેલ્લા સો વર્ષ કરતાં વધારે વર્ષોથી હોળીના દિવસે પરંપરાગત વૈદિક મંત્રોચ્ચાર અને પૂજા કરી બિલોરી કાચથી બપોરના સમયે સૂર્યના કિરણો દ્વારા છાણામાં અગ્નિ પ્રગટાવવામાં આવે છે. જ્યારે સાંજે હોળી પ્રગટાવવાનો સમય થાય ત્યારે સારા ચોઘડિયામાં મંત્રોચ્ચાર સાથે સૂર્યના કિરણોથી સળગાવેલા છાણામાં ચાર ડોકા સળગાવીને બ્રાહ્મણો દ્વારા પ્રથમ હોળી પ્રગટાવવામાં આવે છે. ત્યાર પછી જ આજુબાજુના વિસ્તારમાં પીતાંબર પહેરી હોલિકામાંથી અગ્નિ લઈ પોતાની પોળ મહોલ્લામાં વિસ્તારમાં આ અગ્નિથી હોળી પ્રગટાવે છે.
જ્યારે હોલિકા દહનની પ્રગટાવવાની શરૂઆત થાય ત્યારે સમગ્ર સિદ્ધપુરના ભૂદેવો આજુબાજુ જ્યાં હોળી પ્રગટાવવાની થતી હોય છે તે પીતાંબર ધારી પહેરી અને અહીંયા આવી અને એ હોળી માતાના અહીંયાથી લઈ જઈ અને બીજે પ્રાગટ્ય કરે છે. અને જ્યારે જો કોઈ પણ સમયે તડકો ન હોય તો એ સમયે અહીંયા અરણી કે જે મોટા હવનો થતા હોય તે અરણી મંથનથી પણ અગ્નિ પ્રગટાવીને કરેલું છે. અને આ વર્ષ પરંપરા સિદ્ધાર્થ જયસિંહ સોલંકી વખતથી આ ચાલી આવી છે.